તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ મિત્રો આપણે ઉત્તરાયણના લગતો મિત્રો નવો વિડીયો લઈને તમારી સાથે આવી ગયા છે. મિત્રો, અંબાલાલની આગળ પણ મિત્રો અંબાલાલનું કેવું એવું છે કે મિત્રો ઉત્તરાયણના દિવસે મિત્રો વરસાદ થઈ શકે છે, માવઠા જેવી મિત્રો સંભાવના ખરી. હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો કહેવાનું એવું થઈ શકે કે આ વખતે મિત્રો મકર સંક્રાંતિના દિવસે મિત્રો વરસાદ અને માવઠું મિત્રો થઈ શકે છે. હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલે મિત્રો પહેલેથી મિત્રો નિરાશ કરી દેશે, કારણ કે મકર સંક્રાંતિના દિવસે મિત્રો પતંગો ચકાવવા માટે મિત્રો પબ્લિક મિત્રો બહુ ખુશ થાય છે અને આ વખતે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ચોંકી દીધા છે, કારણ કે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો મકર સંક્રાંતિના દિવસે મિત્રો હવામાન વિભાગની આગાહી જાહેર કરશે મિત્રો. તો મિત્રો શું થાય છે મિત્રો મકર સંક્રાંતિના મિત્રો દિવસે ખબર પડશે, કારણ કે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આગાહી આપી છે કે મિત્રો મકર સંક્રાંતિના દિવસે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અને જો મિત્રો વરસાદ જોવા મળશે તો મિત્રો મકર સંક્રાંતિ મિત્રો ફેલ થશે કે તો મિત્રો બીજા દિવસે મિત્રો પતંગો ચકાવશે મિત્રો, એવી ટાઈપનું કંઈક રહેશે મિત્રો. અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહી જાહેર કરશે મિત્રો. તો મિત્રો આ વખતે મિત્રો પહેલા મહિના 14 તારીખે મિત્રો મકર સંક્રાંતિના દિવસે મિત્રો અંબાલાલનું કહેવા પ્રમાણે મિત્રો આગાહી જાહેર કરી છે મિત્રો. મિત્રો આજના વિડીયોમાં આગાહી ઉપર હતો મિત્રો. તો તમને મિત્રો આજનો વિડીયો મિત્રો કેવો લાગે છે વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને મિત્રો હવે પછી તમે આ ટાઈપના વિડીયો જોવા માંગો છો તો પણ મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.